બધા આરામથી બેસી જાઓ. જુઓ, અહીંયા બરાબર વચ્ચે એનું કેન્દ્ર છે, બરાબર છે? ત્યાંથી શરૂ કરીએ અને આપણે આ જે ટાયર છે ને, આ એનો આપણે અહીંયા સુધી માપીશું. આ લાસ્ટ મૂકી દીધું આપણે. ઉપર લઈ જાઓ એટલે તમને બધાને દેખાય. ચાલો, અહીંયા સુધી આપણે જોઈએ છે, બરાબર છે?
બયાલીસ ગ્યારહ કિલો. અઠ્યાવીસ.
આ કેટલા લખ્યા છે?
અઠ્યાવીસ.
અઠ્યાવીસ. એટલે આની ત્રિજ્યા કેટલી છે?
અઠ્યાવીસ.
અઠ્યાવીસ સેન્ટીમીટર,
અઠ્યાવીસ સેન્ટીમીટર.
બરાબર દેખાય છે અઠ્યાવીસ?
Yes teacher.
ચાલો, હવે તમને શું લાગે છે, આ બાજુ જે બે છે એનું પણ અઠ્યાવીસ સેન્ટીમીટર ત્રિજ્યા હશે, બરાબર ને?
Teacher मैं. Yes teacher.
એટલે કે કારના પૈડાની ત્રિજ્યા અઠ્યાવીસ સેન્ટીમીટર છે.
છે.
હવે પેલા મોનિટર કઈ ગયા?
ટીચર मैं.
ચલો, નોટમાં લખો, કારની સામે ત્રિજ્યામાં લખી દો અઠ્યાવીસ,
ટીચર मैं. અઠ્યાવીસ. ટીચર સ્કૂટર.
બગડ આઠ અઠ્યાવીસ, હો સેમી.
ઓગણત્રીસ. વીસ. ઓગણ ઓગણીસ.
ઓગણીસ. કેટલી ગણીશું?
ઓગણીસ મીટર.
ઓગણીસ સેન્ટીમીટર. શું
ઓગણીસ સેન્ટીમીટર.
આ શેમાં લખીશું? સ્કૂટરમાં. શેમાં?
સ્કૂટરમાં.
સ્કૂટરમાં. બરાબર. હા, ચલો. હમ વહાં સે બસ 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 બસ, ये ये यहाँ તક લાવો.
છત્રીસ. છત્રીસ. છત્રીસ.
છત્રીસ સેમી. કેટલું?
છત્રીસ.
જાણે દો. Thank you. ચલો, લખી દો છત્રીસ સેમી. છત્રીસ સેમી. પહેલા આપણે આગળના પૈડાની ત્રિજ્યા માપીશું. હમ
સાયકલ.
હા, સાયકલની હો માપી આવીશું. ચલો, આવી છે. ફોર્ટી વન લખી દઈએ, એકતાળીસ.
હા હા.
ચલો, એકતાળીસ સેન્ટીમીટર લખી દો.
ના છે.
કઈ ગઈ મોનિટર?
આર.
ચલો, હવે મહેશ માપશે વચ્ચેના પૈડાની ત્રિજ્યા. હા, એક જણ ત્યાં આંગળી મૂકી રાખો વચ્ચે કેન્દ્ર આગળ. બરાબર છે.
ઓય તું ખીચ રહી ક્यों है?
ચલો, હમ
चल.
ચલો, લાસ્ટ સુધી જવા દો.
टीचर टीचर उधर से कैसे किया?
ખેંચો બરાબર, ટાઈટ ટાઈટ પકડો. હા,
टाइट ही ना तो मैं से करी थी बराबर.
ચલો, કેટલા લખીએ? સિક્સટી ફોર લખી દઈએ.
Sixty four. Yes teacher.
ચલો, લખી દો સિક્સટી ફોર, ચોસઠ સેન્ટીમીટર. ચલો, હવે આપણે ટ્રેક્ટરનું પાછળનું પૈડાની ત્રિજ્યા માપીશું. હા, વેરી ગુડ. ચલો, જુઓ કેટલા સેન્ટીમીટર છે?
Forty five metre.
forty five, એટલે પિસ્તાળીસ સેન્ટીમીટર. ચલો, લખી દો નોટમાં પિસ્તાળીસ સેન્ટીમીટર.
Forty five. ચુમ્માલીસ પિસ્તાલીસ.
હા, ટ્રેક્ટરમાં જ લખી દો નીચે પિસ્તાળીસ સેન્ટીમીટર.
सेंटीमीटर.
ના ના ના.
सिक्सटी फोर कैसे हो सकता है?
હમ કયા પૈડાની માપો છો? આગળની? ઓકે, ઊભા રહો.
थर्टी ત્રીસ ત્રીસ
ત્રીસ સેમી. ચલો, હવે ફોટો પડાવી દો.
બાઇકના સામે.
બધા ઊભા રહી જાઓ.
ટીચર, ટીચર, મેં
ત્રીસ સેમી. હા, મોટર બાઇકમાં બરાબર.
टन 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 सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे। पल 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 रोशनी जो मिली स्कूल की जग।